છોટાઉદેપુરના ઉખલવાંટ ગામે લગભગ 75 વર્ષ બાદ દેવોની પેઢી બદલાવાનો પ્રસંગ યોજાયો. ઉખલવાંટ ગામમાં દેવોની પેઢી બદલાવાના પ્રસંગે પરંપરાગત આદિવાસી સંસ્કૃતિની ભવ્ય ઝાંખી જોવા મળી. ઢોલ માંદલના તાલ સાથે વાદ્ય ગાત્ય અને પરંપરાગત આદિવાસી નૃત્ય કરતા ગ્રામજનો દેવોના ઘોડા લેવા માટે દેવસ્થાન તરફ આગળ વધ્યા હતા. ગ્રામજનો પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ ધાર્મિક વિધિમાં જોડાયા હતા. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા મુજબ દેવ પ્રત્યેની શ્રદ્ધા સાથે પેઢી બદલાવાની વિધિ સંપન્ન કરવામાં આવી. આ અનોખા પ્રસંગે સમગ્ર ગામ ભક્તિ અને ઉત્સાહના માહોલમાં રંગાઈ ગયું હતું. ઉલ્લેખનીય છે કે 75 વર્ષ બાદ યોજાયેલી આ પેઢી બદલાવાની વિધિ ગામની પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખતી મહત્વપૂર્ણ ઘટના બની છે. મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભવ્ય રીતે પૂર્ણ થયો. રિપોર્ટર તોસીફ ખત્રી.
અમે પાણગુ ઉજવવા માટે છોજ ખાતે ગોરધનભાઈ વરિયાભાઈને ત્યાં ઘોડા લેવા આવ્યા છે અને 70થી 75 વર્ષ બાદ ઉખલવાંટ ગામે દેવોની પેઢી બદલવામાં આવશે. અને આત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં ઘણા વર્ષોથી અમુક અમુક ગામોમાં દેવોની પેઢી બદલવાની બાકી હતી, તો ગયા વર્ષે કોલી ગામના દેવોની પેઢી બદલી, એન પહેલાં ઘોઘાદેવના બદલી. અત્યારે ઉખલવાંટ ગામના સર્વે આગેવાનો તથા આજુબાજુના સર્વે સંમતિથી ઉખલવાંટ ગામમાં દેવોની પેઢી બદલવા જઈ રહ્યા છે. અને આજે અહીંયા આજુબાજુના ગામડા તથા સર્વે ઉખલવાટના સર્વે સાથે મળીને ઢોલ નગારા સાથે ખૂબ ધામધૂમથી અહીંથી ઘોડા લઈને પરત ઉખલવાંટ ગામે જવાના છે. અને 28/1/2026ના રોજ ઉખલવાંટ ગામે પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.